અંજાર તાલુકાના ખેડોઈ ગામે આવેલ ઓમ ફાર્મ હાઉસમાંથી પોલીસે ચોક્કસ બાતમીના આધારે દારૂ અંગે દરોડો પાડી રૂપિયા છાસઠ લાખની કિંમતના દારૂના મોટા જથ્થા સાથે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો આરોપી ફરાર આજરોજ અંજાર પોલીસે ખેડોઈના ફાર્મ હાઉસમાંથી લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો આ બાબતે અંજાર પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર અંજાર પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ખેડોઈ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસમાં સઘન છાનબીન કરવામાં આવતા ત્યાંથી અલગ અલગ પ્રકારની નવ બ્રાન્ડની ભારતીય બનાવટની અંગ્રેજી દારૂનો જંગી જથ્થો ઝડપાયો છે ખેડોઈ વિસ્તારમાં આવેલ ઓમ ફાર્મ હાઉસના માલિકની વાડીના કબજામાંથી જંગી દારૂના જથ્થા સાથે એક ટ્રેલર તથા બે મોટરસાયકલનો જથ્થો મળીને કુલ છાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ અંગે મળતી વધુ વિગતો અનુસાર ખેડોઈ વિસ્તારમાં આવેલા ઓમ ફાર્મ હાઉસમાં ટ્રેલર નંબર આર જે ત્રેવીસ જી એ ચોત્રીસ એકાણુંમાંથી અલગ અલગ બ્રાન્ડની બિયર સહિતની વિદેશી દારૂની પેટીઓ ઝડપાઈ છે ટ્રેલર દારૂનો જથ્થો અને બે મોટરસાયકલો કબજે કરવામાં આવ્યા છે ત્રણ આરોપીઓ કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા કુલદીપસિંહ સરવૈયા તથા શક્તિસિંહ સરવૈયા ફરાર થઈ ગયા છે દારૂ ક્યાંથી આવ્યો છે ક્યાં ક્યાં આપવાનો હતો તે મોકલનાર તથા મંગાવનારો કોણ છે તે સહિતની વિગતો આગળની તપાસમાં જે બહાર આવશે તે અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આ કામગીરીમાં અંજાર પીઆઈ એ આર ગોહિલ પીએસઆઈ આર સી રામાનુજ તથા અંજાર પોલીસની ટીમ કામગીરીમાં જોડાઈ હતી રિપોર્ટ માખી જાણી અંજાર